સુરતના મિની બજાર વિસ્તારમાં આવેલા લામોન્ટ પરફ્યુમ દ્વારા આઈ સપોર્ટ ફાઉન્ડેશનને સાથે રાખી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાહદારીઓ પસાર થાય તેમને વિનામૂલ્યે પરફ્યુમ આપી દાનપાત્રમાં જે પણ દાન એકત્ર થાય તે આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા દેશના સૈનિકોને સમર્પિત કરવામાં આવ્યું હતું. સુરતમાં ઠેર ઠેર પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી છે. સેવાકીય કાર્યો થકી પણ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે સુરતમાં પ્રખ્યાત લામોન્ટ પરફ્યુમ દ્વારા આઈ સપોર્ટ ફાઉન્ડેશન સાથે મળી એક અનોખી રીતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી છે. સુરતના મિની બજાર વિસ્તારમાં રસ્તેથી પસાર થતા રાહદારીઓને વિનામૂલ્યે પરફ્યુમ આપવામાં આવ્યું છે અને આઈ સપોર્ટ ફાઉન્ડેશનના દાનપાત્રમાં લોકોને દાન કરવાની અપીલ કરવામાં આવી છે અને જે પણ દાન એકત્ર થાય તે તમામ દાન દેશના સૈનિકોના ખાતામાં જમા કરાવવામાં આવશે. આ સાથે લામોન્ટ પરફ્યુમની જેટલી પણ શોપ છે ત્યાં પ્રજાસત્તાક પર્વ પર વેચાયેલા પરફ્યુમમાંથી જે પણ નફો થાય તેમાંથી 10% ફંડ આઈ સપોર્ટ ફાઉન્ડેશનને આપવાનું જાહેરાત કરવામાં આવી છે. રાહદારીઓને વિનામૂલ્યે પરફ્યુમ આપી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી છે, તો આ સાથે દાનમાં જે પણ રકમ એકત્ર થાય તે દેશના સૈનિકોને, વીર જવાનોને આપવાની પહેલ કરવામાં આવી છે, ત્યારે સુરતવાસીઓએ આ પહેલને બિરદાવી હતી.
મારું નામ ભરત કલસરિયા છે. લામોન્ટ પરફ્યુમનું હું રિપ્રેઝન્ટેશન કરું છું. આજે આપણે આર્મી માટેનો અહીંયા કેમ્પ રાખેલો છે, જે આર્મી માટે કાર્યરત એવી આઈ સપોર્ટ ફાઉન્ડેશન ટીમ સાથે મળીને આપણે આર્મી માટેનો અહીંયા કેમ્પ રાખેલો છે. આપણે અહીંયા જે સુરતની પબ્લિક છે, તો આપણે દર વર્ષે લામોન્ટ પરફ્યુમ જે લોંગ લાસ્ટિંગ પરફ્યુમ તો બનાવે જ છે, તો પરચેસ તો કરે જ છે. તો અમે એવું વિચાર્યું કે આર્મી માટે કાર્યરત આઈ સપોર્ટ ફાઉન્ડેશન ટીમ જે આર્મી માટે કાર્યરત છે, તો આપણે તેની સાથે ફૂલની તો ફૂલની પાંખડી, આજનો દિવસ અમે જે બિઝનેસ કરશું તેના 10% અમે લામોન્ટ પરફ્યુમ તરફથી આર્મી ફંડમાં આઈ સપોર્ટ ફાઉન્ડેશન ટીમ સાથે મળીને દાન આપશું.
Bureau report, S24 news, Surat.